વીજળીને ચમકારે મોતીડા પરોવરે પાનબાઈ. અમાર પાનબાઈ તો પાડાની જેમ હુતી હે. હાલ તો જોઈ આવું હું કરે. પાછી ભૂલી ગઈ હું ગીત ગાતી હતી. આજો વીજળીને ચમકારે. ગીત ગાતી જાઉં ને તો ગીતમાં મન રહે, એટલે વારવાનું મન થાય, નકર આરો થાય. મોતીડા પરોવરે પાનબાઈ. મમ્મીજી, જોઈ લે કેવી આરામથી પાડાની જેમ પડી છે. એ મમ્મીજી, આઈસન મારી હાહુ તો ક્યાં સાંભળે છે? બેરા મીટર પહેરે તઈ સાંભળે. હા. એ મમ્મી, તમારે ચા પીવો છે? હું ચાસણી કરી, કેવાન ચાસણી કરી હતી? આ બેરીને સમજાવે કોણ કે ચા કહું, ચાસણી નથી કેતી. મમ્મીજી, ચા, ચા પીવી ને ચા. એ ધીરે બોલ, મને સંભળાય. હા, ચા તો પીવી હોય ને, 5 વાગ્યા રૂંઢાના. એ હા, લઈ આવું. હાલો વા હોલમાં. હું કેમ જાણે બેરી હોય એમ બોલે. એ આ લ્યો, ચા પી લ્યો. એ મમ્મી, બરાબર બની છે ને? કોની બેન આવવાની છે? એમ કહું, ચા બરાબર બની છે ને, કોઈની બેન ન આવવાની. ધીરે બોલ, હું સાંભળું, કઈ બેરી ન. હાલો, હા, કેમ છે બેન? હું મજામાં છું. ના રે ના, આ જોતા કેટલા બધા કપડાં હતા, ધોતી હતી, કચરા પોતા કર્યા, હા, હુઈકવા કપડાં નવરી થઈ તો તારો ફોન આવ્યો. મારી હાહુય મજામાં. સાંભળે થોડી બેન, બેરી છે. પાછી હું ગમે એમ પૂછું તો એમ કે કે હું ક્યાં બેરી છે, હું તો બધુંય સાંભળું એમ કે લે. એ શું કરે તું? મમ્મી, ફોનમાં વાત કરું છું. કેનું દૂધ ફાટી ગયું? અર, હાસવીન ગરમ કરાઈને દૂધ ફાટી ગયું. મમ્મી, દૂધ નથી ફાટી ગયું, ફોનમાં વાત કરું છું મારી બેન આરે. ઓય, ધીરે બોલ ને કે ફોનમાં વાત કરે. હું તો કહું કે દૂધ ફાટી ગયું. સાંભળ્યું ને, મેં કીધું ફોનમાં વાત કરું તો કે હે કે દૂધ ફાટી ગયું. આને કોણ સમજાવે? હું તો આ ડોહીથી હવે કંટાળી ગયો. એલી, શું કરે છે? આ રહી, કામ કરતી હતી. કેમ મોઢું આવું ચડેલું લાગે છે? કાંઈ નહીં. મમ્મી જો ને, ક્યાં બહુ સાંભળે છે. હગાઈ પછી આવું છે મારે તો, લગ્ન પછી મારી શું હાલત થાય, સાંભળતા નથી તી. લે, તું આવી ગયો? હા મમ્મી, આવી ગયો છું. હવે મમ્મી, હું આને એના ઘરે મૂકી આવું ને. કોણ માંદું છે? કેને મજા નથી? જાઓ કરો. મમ્મી, આને હું એના ઘરે મૂકી આવું. હાતી ધીરે બોલ ને, સાંભળું છું, કે બેરી નથ. હાતી મૂકી હવે, કાલની તો આવી. હવે એની મમ્મીને એમ થાહે કે બે દી થયા રોકી રાખી. એ આ મમ્મીજી, હવે હું મારા ઘરે જાઉં હો, આવજો. ઝટ ભાગવા દે, એક દીમાં કંટાળી ગઈ.